N one Gujarati News.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. કોટ ગામ ખાતે ખાડિયા ફળી કોઠ પ્રાથમિક શાળા તરફ જતા રસ્તા ઉપર ગટર ઉભરાવાની સમસ્યાથી લોકો હેરાન પરેશાન. ધોળકા તાલુકાના કોટ ગામ ખાતે આવેલા ખાડિયા ફળી વિસ્તારમાં કોઠ પ્રાથમિક શાળા તરફ જવાના રસ્તા ઉપર છેલ્લા એક મહિનાથી ગટર ઉભરાઈ રહી છે. સરપંચને ફોન કોલિંગ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સરપંચે ધ્યાને લીધું ન હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ આ રસ્તો છે તે કોઠ પ્રાથમિક શાળા તરફ જઈ રહ્યો છે, ત્યારે ભૂલકાઓ શાળાએ જતા હોય ત્યારે આ ગટરના પાણીમાં પડી જવાથી તેમને ઘરે પરત જવું પડે છે અને શાળાએ પહોંચવા માટે મોડું થઈ જાય છે. ત્યારે અહીંના સ્થાનિકો દ્વારા આ ગટરનું સમારકામ તાત્કાલિકના ધોરણે કરવાની માગણી કરવામાં આવી છે. Bureau report Nareshbhai Arbagi, N one Gujarati news, Koth, Dholka.
એક મહિનાથી આ તકલીફ છે પાણીની. ગૌરીબેને કેટલી સરપંચને રિક્વેસ્ટ કરી તોય હજુ કંઈ જવાબ આવ્યો નથી. ફોનમાં એમ કે ગટર ઉભરાય છે ને આ તે પાઇપલાઇન નવી નાખો.
આ છોકરા પડતા હતા સાહેબ.
કેવી રીતે પડી જાય ને કેવા કપડાં કરીને જાય?
તો એ નિશાળમાં સાહેબને પૂછજો ચેવા કરીને આવે.
સ્કૂલનો રસ્તો છે તો છોકરાઓ ડાયરેક્ટ નિશાળ જાય, તો આ ગટરના પાણીના હિસાબે એ લોકોને ચાલવાની પણ તકલીફ થાય છે. ઘણી વખત એ લોકોને ઇન્ફોર્મ કરવા છતાંય આ પાણીના નિકાલની કોઈ પણ સમસ્યા દૂર થતી નથી.
N one Gujarati News.